Bhavnagar વલભીપુર તાલુકાના ચામરડી ગામમાં આવેલી એક હજાર ચારસો સોળ વીઘા ગૌચરની જમીન પર માથાભારે તત્વોએ કબજો જમાવી દેતા ગામના માલધારીઓને ભારે મુશ્કેલી ઊભી થઈ છે, જેના પગલે તેમણે તાલુકા પંચાયત કચેરીમાં અચોક્કસ મુદતના ધરણા શરૂ કર્યા છે. વલભીપુર તાલુકાના ચામરડી ગામમાં માલધારીઓ પાસે બે હજાર જેટલું પશુધન આવેલું છે, પરંતુ ગામમાં પશુધનને ચારવા માટે એક વીઘો પણ ગૌચર બચ્યું નથી. એટલે કે આ ગામની ગૌચર પર માથાભારે તત્વો દ્વારા દબાણ કરવામાં આવ્યું છે, જેથી માલધારીઓ દ્વારા ગૌચરની જમીન પરનું દબાણ દૂર કરવા બાબતે ઘણા લાંબા સમયથી આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં આજ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. જેથી હવે ગામમાં પચાસથી વધુ માલધારીઓને શનિવારથી તાલુકા પંચાયત કચેરીમાં ચોક્કસ મુદતના ધરણા શરૂ કર્યા છે. જો તેમની માંગ નહીં સ્વીકારાય તો આગામી ત્રણ દિવસમાં તેઓ પોતાના પશુધન અને પરિવાર સાથે હિજરત કરી તાલુકા પંચાયત કચેરી ખાતે ધામા નાખશે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી.
પશુઓને બસાવવા માટે એને તાલુકા વિકાસ અધિકારીને આગળ લેખિત આપ્યા પ્રમાણે આજે તારીખ વીસ આઠથી ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. ત્યાં જ્યાં સુધી ગૌસર જમીન ખુલ્લી નહીં થાય અને માપણી કરવાનો હુકમ કલેક્ટર કરવામાં નહીં આવે ત્યાં સુધી ઉપવાસ આંદોલન ચાલુ રાખવાનો નક્કી કરીને તાલુકા વિકાસ અધિકારી વલભીપુરની કચેરીની માલપા ઉપવાસ ઉપર બેઠા છે.
ડીડીઓ સાહેબ પાસે, પછી ટીડીઓ સાહેબ પાસે, મામલતદાર સાહેબ પાસે, કલેક્ટર સાહેબ પાસે કે ભાઈ આ ગામો ગામના જે ગૌસરો છે એ ખુલ્લા કરાવો. ઉપરથી જે હાઈકોર્ટનો હુકમ કર્યો છે કે ભાઈ ગૌસર અનામત રહેવા જોઈએ અને ગૌસર જો ન રહે તો માણા ન રહી શકે.
ટીડીઓ સાહેબે એવું કરવું કીધું છે કે ભાઈ આ અંગે અમે જરૂરી જે કાર્યવાહી કરી છે અને ટૂંક સમયની અંદર જ તે સર્વે થઈ અને જરૂરી સરકારના પેલામાંથી પેલું કરી અને છૂટી કરવા માટેની કાર્યવાહી આગળ કરવામાં આવશે.